રાજ્યમાં પોલીસ ભરતીની શારીરિક કસોટીનો પ્રારંભ થયો છે. રાજકોટમાં મવડી પોલીસ હેડક્વાર્ટર ખાતે આયોજન કરવામાં આવ્યું છે. પીએસઆઈ અને લોકરક્ષક કેડર માટે પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટમાં પ્રથમ દિવસે જ છસો ઉમેદવારો હાજર રહ્યા. એકવીસ જાન્યુઆરીથી છ માર્ચ સુધી ભરતી પ્રક્રિયા ચાલશે. ડીઆઈજી અને એસપી કક્ષાના અધિકારીઓ દ્વારા સીધું મોનિટરિંગ કરવામાં આવશે. નેવુંથી વધુ પોલીસ સ્ટાફ ગ્રાઉન્ડ ઉપર તૈનાત રહેશે. ઉમેદવારોનું બાયોમેટ્રિક રજિસ્ટ્રેશન અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. સમગ્ર પ્રક્રિયા સીસીટીવી કેમેરાની કડક નિગરાની હેઠળ થશે.
રાજ્યમાં કુલ પંદર ગ્રાઉન્ડમાં પોલીસની ભરતી પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે. હું તમને જે દ્રશ્ય બતાવી રહ્યો છું તે રાજકોટ પોલીસ મવડી હેડક્વાર્ટરના દ્રશ્ય છે, જ્યાં અત્યારે ભરતી પ્રક્રિયા શરૂ છે. રાજ્યની વાત કરવામાં આવે તો પીએસઆઈ અને લોકરક્ષકની અત્યારે ભરતી પ્રક્રિયા શરૂ છે. તેમાં પીએસઆઈ કેડરના આઠસો ને અઠ્ઠાવન જેટલા જે ઉમેદવારો છે તે અત્યારે ભરતી પ્રક્રિયામાં સામેલ છે અને સાથે બાર હજાર સાતસો તેત્રીસ જગ્યાઓ લોકરક્ષક કેડરની છે, તેમાં પણ ભરતી ભરતી પ્રક્રિયા અત્યારે શરૂ છે. અગિયાર ગ્રાઉન્ડ ખાતે પુરુષ ઉમેદવારો તેમજ જે મહિલા ઉમેદવારો છે તે ચાર ગ્રાઉન્ડ ખાતે અને સાથે જ માજી સૈનિકો પણ ઉમેદવારો તરીકે પરીક્ષા આપવાના છે. ખૂબ જ મહત્વની આ પરીક્ષા છે અને તેમાં રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટના ડીસીપી ઝોન વન હેતલ પટેલ મેડમની અધ્યક્ષતામાં અત્યારે આ ભરતી પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. શારીરિક કસોટી છે અને ખૂબ જ મહત્વની પોલીસ પરિવાર માટે પણ આ પરીક્ષા કહી શકાય, કારણ કે એક સ્વપ્ન હોય છે યુવાનોનું, યુવતીઓનું કે મારે પોલીસમાં ભરતી થવું. તેમાં પણ જ્યારે પીએસઆઈ કેડરની જ્યારે ભરતી આવતી હોય અને સાથે લોકરક્ષકની ભરતી આવતી હોય ત્યારે એક ઉમેદવારોમાં પણ આજે વહેલી સવારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં સીસીટીવી કેમેરાની નિગરાનીમાં આ ભરતી પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. કોઈ પણ પ્રકારનું ગેરરીતિ ન થાય તે માટે થઈને અધિકારીઓ પણ વોચ રાખી રહ્યા છે. ત્યારે રાજકોટમાં શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે ભરતી પ્રક્રિયા શરૂ છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ઋષિ દવે, news capital, Rajkot.
ખૂબ જ સરસ મહેનત તો કઈ રીતે, પણ છ સેકન્ડ હાટું રહી ગયા.
હવે ફરીથી મહેનત કરશો?
હા, ફરીથી મહેનત કરશું.
પરીક્ષા
બહુ સારી રીતે, થોડીક વધારે મહેનતની જરૂર છે.
કેટલી સેકન્ડ રહી ગઈ?
સાત સેકન્ડ.
સાત સેકન્ડ માટે આંખમાં પાણી છે.
હા, છે તો ખરું, થોડુંક તો હોય ને, દૂરથી આવ્યા હોય ને તો મહેનત થઈ હોય ને.
કેટલા સમયથી મહેનત કરતા હતા અને પરિવારનો કેવો સહકાર?
પરિવાર બહુ સહકાર છે. મહેનત તો હું બે વર્ષથી જ કરું છું એમ, અત્યારે નથી કરતી, પણ દુઃખ થાય છે થોડુંક, સાત સેકન્ડમાં રહી ગઈ.
કાંઈ વાંધો નહીં, ફરીથી પરીક્ષા આવવાની જ છે, ફરીથી મહેનત કરજો. ઓલ the best તમને. રાજ્યમાં કુલ પંદર ગ્રાઉન્ડમાં પોલીસની શારીરિક ભરતી પ્રક્રિયા અત્યારે શરૂ થઈ ચૂકી છે. શારીરિક કસોટી છે અત્યારે. અને જે રીતે રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં મવડી પોલીસ હેડક્વાર્ટરમાં અત્યારે ભરતી પ્રક્રિયા શરૂ છે. શારીરિક કસોટી અંદર ચાલી રહી છે. તેમાં પીએસઆઈ અને લોકરક્ષકની અત્યારે જે કસોટી ચાલી રહી છે તેમાં આઠસો ને અઠ્ઠાવન જેટલા પીએસઆઈ કેડર તેમજ બાર હજાર સાતસો ને તેત્રીસ જેટલા લોકરક્ષક કેડરની ભરતી પ્રક્રિયા અત્યારે શરૂ છે. દસ લાખથી વધુ ઉમેદવારોએ ઉમેદવારી જ્યારે નોંધાવી છે ત્યારે રાજકોટમાં પણ અત્યારે ઉમેદવાર પોતાની જે કસોટી છે તે પાસ કરવા માટે મહેનત કરી રહ્યા છે.
પરિવારજનોમાં પણ એક અનેરો ઉત્સાહ છે. આપણે વાત કરીએ તેમની સાથે. ભરતી પ્રક્રિયામાં તમારું કોણ અંદર છે અને પીએસઆઈ અથવા તો લોકરક્ષક કેમાં માટે આવ્યા?
મારા આંટી અંદર છે અને એણે પીએસઆઈ અને એલઆરડી મતલબ બોથમાં ફોર્મ ભરેલું છે અને મતલબ ત્રણ ચાર મહિના થયા રનિંગની પ્રેક્ટિસ કરે છે. આજ રનિંગનો પહેલો દિવસ છે, તો બધાને મતલબ ઓલ the best. બધા.
કેટલા સમયથી મહેનત કરતા હતા અને તમને શું આશા છે?
મને તો એવી જ આશા છે કે પાસ થઈ પાસ થઈને જ આવીશ બહાર.
મહેનત કેવી?
મહેનત તો બહુ જ મતલબ સારી છે.
અન્ય પણ પરિવારજનો છે તે વાત માટે આપણી સાથે જોડાયા છે. તમારું ભરતી પ્રક્રિયામાં કોણ આવ્યું છે અને કેટલા સમયથી તેઓ મહેનત કરે છે?
મારી દીકરી આવેલી છે, જારિયા નેહા દેવદાનભાઈ, ગામ ગજડી. એટલે ચાર પાંચ મહિનાથી આ મહેનત દીકરી કરે. અત્યારે પીએસઆઈ કોન્સ્ટેબલમાં બેમાં ફોર્મ ભરાવ્યું. અત્યારે ગ્રાઉન્ડ પાસ કરવા આવી.
પિતા તરીકે શું આશા છે, દીકરી પાસ થઈ જશે? અને તમે કેવી રીતે સપોર્ટ કર્યો છે પિતા તરીકે?
હું એક મજૂર વર્ગમાંથી આવું, આયર હોઉં. મારે દીકરી, છ દીકરી છે, તે દીકરીને કોલેજ કરાવી છે અને અત્યારે અહીંયા પોલીસ ભરતીમાં ગ્રાઉન્ડ પાસ કરવા આવી છે.
પોલીસ ભરતીમાં ગ્રાઉન્ડ પાસ થાય તેવી એક પિતાની આશા છે. ત્યારે અન્ય પણ લોકો સાથે વાત કરશું. તમારું કોણ સગું અંદર આવ્યું છે અને કેવી તૈયારી તે કરી રહ્યા છે?
મારી એક ડોટર આવી છે અને એને લગભગ બે મહિનાથી તૈયારી કરે છે. એ પાસ થઈને આવશે સો ટકાની.
પાસ થઈને આવશે. તમે પિતા તરીકે કેટલો સપોર્ટ કર્યો છે, એનું સ્વપ્ન શું છે?
એને છે પીએસઆઈ બનવાની અને મેં એના સો ટકા સપોર્ટ કર્યો. વહેલા પાંચ વાગે મિનિમમ ગ્રાઉન્ડમાં અમે સુરેન્દ્રનગરથી આવી, સુરેન્દ્રનગર દોડવા જાય છે. રોજ પાંચ વાગે જાય છે અને ઘરે આઠ નવ વાગે આવે છે. એટલે રોજ એ આઠથી દસ મિનિટની અંદર સોળસો મીટર પૂરું કરી આપે છે. એટલે આરામથી પાસ કરી આવશે.
કાકા, તમે પણ આવ્યા છો સપોર્ટ માટે, તમારે કોણ પરીક્ષા દેવા આવ્યું છે અને કેવો સહકાર પરિવારનો?
મારે દીકરી આવી છે અને હું રાજુલા તાલુકાના બરપટાણા ગામથી આવું છું અને મારે એ દીકરી બહુ હોશિયાર છે અને સપોર્ટ હું જે વહેલો પાંચ વાગ્યામાં છ એક એક કલાક પીડી એનો જે દોડ હોય ને એ એક કલાક હું પૂરી કરું છું અને મારું એ એનું એ દીકરીનું કહેવાનું છે કે મારે પીએસઆઈ બનવું છે. Thank you.
દીકરી પીએસઆઈ માટે અહીં આવી છે તેવું એક પિતાનું કહેવું છે. ત્યારે રાજકોટમાં અનેક એવા પરિવારો છે જે પોતાના પરિવારજનો માટે અહીં આવ્યા છે. વહેલી સવારથી આ ભરતી પ્રક્રિયા રાજકોટમાં શરૂ છે. ડીસીપી હેતલ પટેલની અધ્યક્ષતામાં અત્યારે આ ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. એટલે શારીરિક કસોટી અત્યારે રાજકોટમાં શરૂ છે, શાંતિપૂર્ણ માહોલમાં તેમજ સીસીટીવીની નિગરાનીમાં, એટલે કે કાંઈ પણ ખોટું ન થાય તેનું અધિકારીઓ ધ્યાન રાખી રહ્યા છે અને શાંતિપૂર્ણ માહોલમાં આ પ્રક્રિયા શરૂ છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે Rishi Dave, news capital channel, Rajkot.